થઈ ગયું એમાં શું આપણે ચાલુ રાખ્યું કામ? નુકસાની જે ગઈ છે એ કોઈના બાપની તાકાત નથી ખેતીની નુકસાની પૂરી કરી શકે. આપણે કદાચ 50,000 કહીએ કે લાખ.
કે 2-3 દિવસમાં બટકું ફેંકે અને મૂંગું નથી બેસી જવાનું. પરેશભાઈ બધું ગણિત તમને સમજાવ્યું છે. તમારા ગામની અંદર અહીંથી ઊભા જાઓ, સરપંચને કયો લખ લેટર દેવા માફીનો. અહીંથી ઊભા થાઓ, લખો તમારા તાલુકા પંચાયતના સભ્યને પકડો અને કે ભાઈ તારા દેવા માફીના પત્રથી અમારું દેવું માફ થતું હોય તો તને વાંધો એવું છે, તાલુકાનો સભ્ય આવે ને કયો. તમે અહીંથી ઊભા થાઓ, જિલ્લા પંચાયતનો સભ્ય તમારા આંગણે આવે, ગામના પાદરમાં આવે, એને કઈ પેલા ભાઈ લેટર બતાય તો જ ગામની અંદર કરજે, નહીં કરતો નહીં. દેવા માફીનો પત્ર લખાવો. તમારા ધારાસભ્યને તમે કયો કે લખ દેવા માફીનો પત્ર. મત લેવા આવો ત્યારે ખેડૂતના દીકરા તરીકે મત લેવા આવો છો, વાત કરવા આવો ત્યારે ખેડૂતના દીકરા છો એ વાત કરવા આવો છો. તો અમારી ઉપર આફત આવી છે. આજે ખેડૂતના દીકરાને ઉપર આસમાન નીચે ધરતી, રહેવાનું ખાલી મકાન રહ્યું, ખાવા ધાન નથી રહ્યું. આની પાછળ કોઈ જવાબદાર હોય તો સરકારની નીતિ જવાબદાર છે. જાગવું પડશે, લડવું પડશે, બાંધવું પડશે. આ વાત એટલા માટે કરું છું કે આ વાતની ઝુંબેશ ઊભી થઈ, વડિયાથી ચાલુ થયું, વડિયાથી બગસરા ગયા, બગસરાથી અમે ધારી ગયા, ધારીથી અમે ખાંભા ગયા, ખાંભાથી રાજુલા ગયા, રાજુલાથી જાફરાબાદ પહોંચ્યા. જ્યાં અમે ખાંભાથી નીકળતા હતા ત્યાં સાંજે ટીવી ચાલુ થઈ કે મુખ્યમંત્રી આવ્યા છે આપણા ગીર સોમનાથની મુલાકાતે. તરત અમે એને આવકાર્યા. બિન રાજકીય વાત છે, ખેડૂતના દીકરા તરીકે એને મેં આવકાર્યા. અને જ્યાં અમે ખાંભા પહોંચ્યા તો મરદના દીકરા આપણા શેઠા પાડોશી હાવર ગામના દીકરાએ સીધો પત્ર દેવા માફીનો લખ્યો. દેવા માફીનો કુમાર કાનાણીએ પત્ર લખ્યો, પ્રતાપ દુધાતે એને વંદન કર્યા. અને ગઈકાલે ખાંભાથી જેવા નીકળ્યા ત્યાં આત્મા જાગી ગઈ એક અમારા જેવીભાઈની, એને પણ મેં વંદન ને અભિનંદન આપ્યા. આ બિન રાજકીય વાત છે, ખેડૂતના દીકરાની જે વાત કરશે એને અભિનંદન આપીશ. અને મુખ્યમંત્રી જો દેવા માફી કરશે તો પ્રતાપ દુધાતની સંપત્તિથી અમરેલીની બજારમાં ભવ્ય સન્માન કરશે. આ વાત હું કામ કરું છું? હવે ટીવીમાં વાત કરે, સોશિયલ મીડિયામાં વાત કરે કે કઈ રીતના દેવા માફી થાય, તો તમને હું પૂછવા માંગુ છું કે બિહારમાં તમારી ઇલેક્શન આલે, હર વ્યક્તિના ખાતામાં 10-10 હજાર રૂપિયા કઈ રીતના નાખો? મહારાષ્ટ્રમાં તમારી સરકાર બનાવી હતી, લાડલી બહેન યોજના લાવી, સીધા 6-6 હજાર રૂપિયા કઈ રીતના નાખ્યા? રાજસ્થાનમાં તમારે સરકાર બનાવી હતી, સીધા 500 રૂપિયાના સિલિન્ડર કઈ રીતના કર્યા? માં પીરસનારી મોસાળે જમણવાર છે. અમારા તમે વડાપ્રધાન છો, અહીંયા ગુજરાતમાંથી તમે પેદા થયા છો, ગુજરાતના લોકોએ તમને પીએમ બનાવ્યા. ત્યારે ઘરના છોકરા ઘંટી સાટે બાજુવાળાને આટો, હાકી લેવું છે? હાકી લેવું છે? હાકવું હોય તો આ પાડો. હવે ન હાકવું હોય ને તો મેં કીધું ઘડીક પહેલા એમ બોલો, મેં કીધું એ પ્રમાણે અવાજ ઉપાડો. ડબલ આવકની વાત કરી હતી. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, હિન્દુસ્તાનમાં મનમોહનસિંહની સરકાર હતી. દેવા માફી કેમ થાય એ કોંગ્રેસ વાળા પાસે શીખવા આવો. એક ઝટકે 72,000 કરોડના દેવા 2014માં માફ કર્યા. દેવા માફી કેમ થાય? છત્તીસગઢમાં કોંગ્રેસની સરકાર હતી, એક ઝટકે ખેડૂતના દેવા માફ કર્યા. દેવા માફી કેમ થાય? મધ્યપ્રદેશમાં 2.5 વર્ષ સરકાર હાકી હતી, કોંગ્રેસે દેવા માફ કર્યા. દેવા માફીની વાતથી કોઈ આગા પાછું થવાનું નથી. તમે જો 5-10 વર્ષની અંદર 21 લાખ કરોડ મામા માસી ફઈ ફુવા અદાણી ટાટા રિલાયન્સ કંપનીના માફ કરી શકો તો આ જગતનો તાત તમારી પાસે ભીખ નથી માંગતો, જગતનો તાત તમારી પાસે હક માંગે. હકની લડાઈ અમે લડતા રહેવાના, સહકાર તમારો જોઈએ છે અને સહકાર તમારે તમારા માટે આપવો પડશે. જ્યારે જ્યારે લડ્યો, કોરોનામાં પણ તમારા માટે હું લડ્યો છું, તોપતે વાવાઝોડામાં પણ તમારા માટે લડ્યો છું, માવઠા વખતે પણ તમારા માટે હું લડ્યો છું. હું લડ્યો છું તો હું કોઈ તમારી ઉપર ઉપકાર નથી કરતો, હું મારો રાજધર્મ નિભાવું છું. રાજધર્મ, મારો રાજધર્મ નિભાવવા માટે હું તમારી સેવા કરવા આવ્યો. ત્યારે એક નરબંકાએ જ્યારે પત્ર લખ્યો તો અહીંના કુંડલા લીલિયાના ધારાસભ્ય ભાઈ હેનથી જીત્યા? તમારા મતથી જીત્યા કોઈ બીજા બહારના મતથી જીત્યા? હે, તો તમારા આંગણે આવે તો કહેજો, પોટલું લઈને આવ્યા હતા આના લોકો. ભાઈ મને જીતાડ્યો તો, અંજલિ સાટીને સિંહ બનાવ્યો તો, નાની એવી ભૂલ પડી તો ઉંદરડો બનાવી દીધો. આના લોકો એને ઉંદરડો બનાવી દે આના લોકો. એ સમય બતાવશે. વધારે વાતોના ગાડા ભરાય, વાતો નથી કરવી, કામ કરવું. ત્યારે 8 તારીખે અમરેલી જ્યારે અમારી યાત્રા આવે એમાં સહકાર આપજો. ખૂબ તમારી મોટી સિઝન હાલી રહી છે. મને સમજાય કે એક વ્યક્તિ અત્યારે ફ્રી નથી, પણ તમારી લડાઈ તમારે તમારા ગામમાં લડવાની, તમારી લડાઈ તમારે તમારા એરિયામાં લડવાની, વિસ્તારમાં લડવાની. આ લડાઈને આપણે શાંત પડવા દેવાની નથી, આ લડાઈને ધીમી પડવા દેવાની નથી. એટલા માટે કે લડીશું તો જીતીશું. મેં થોડી વાર પહેલા કીધું, પહેલા તો અહીંથી ઊભા થાય તો હું ભૂલી જાઉં, પટેલ છું, કોળી છું, કાઠી છું, આયર છું, હું દલિત છું. કોમોમાંથી બહાર આવો, આપણી એક જ ઓળખ હોવી જોઈએ. ગામડામાં રહેતો કોઈ પણ માનવી હોય, હું ખેડૂત છું, કોઈ પૂછે તમારી કઈ કોમ, તો પહેલા શરૂઆત કરવાની હું ખેડૂત છું. શરૂઆત ત્યાંથી કરો, આ શરૂઆત, આ સૂત્ર ચાલુ કરો. મને વિશ્વાસ છે કે આજ નહીં તો કાલ, આજે ઉપાડ્યું તો આજ માફ નહીં કરે તો કાલે આ સરકારને ગુજરાતના ખેડૂતના દેવા માફ કરવા પડશે. અમને પૂરેપૂરો એટલા માટે વિશ્વાસ છે કે નાડ પારખવાની અમને આદત છે. ખેડૂતના મનમાં અત્યારે કસકસવાટ છે, ત્યારે 2-2 હજારના બટકા કે બીજી ત્રીજી વાતમાં નહીં આવતા, ડબલ આવકની વાતો કરવા વાળા વાતો કરી ગયા હતા. તે દિવસે ડીએપી થેલી 650 રૂપિયા મળતી હતી. ખેત ઓજારોમાં અત્યારે 3 ગણા ભાવ થયા, ખાતર બિયારણમાં 4 ગણા ભાવ થયા, બધી રીતના ભાવની મોંઘવારી થઈ. તેથી તમે 1200 રૂપિયા કપા વેચતા હતા અને આજે 1200 1300 જ કપા વેચો છો. તમારી જાવક વધી છે, આવક ઘટી છે. ત્યારે ખેડૂત એકતા રાખી આપણે હવે આંદોલનને આગળ વધારવા માટે બપોર
ખેડૂતોના દીકરાને દિવાળીના ટાઈમે પોતાના ખેતરમાં ખૂબ જ સારો પાકનો ભાસ થતો હતો અને દેખાઈ રહ્યું કે આ વર્ષે સોનાનો દિવસ ઉગવાનો છે, પણ કુદરત કોપાયમાન થતા અતિવૃષ્ટિમાં દેવા કરીને કરેલી ખેતીમાં ખેતી આખી નષ્ટ થઈ જાય એટલે અતિવૃષ્ટિમાં ખેડૂતોએ ખૂબ જ મોટું નુકસાન કર્યું છે. અમારા ખેડૂત આંદોલન સમિતિ અને ખેડૂત સત્યાગ્રહ સાવણી મારફત આપના મારફત સરકાર સુધી વાત જાય, ખેડૂતોના બધા જ દેવા માફ થાય, સેટેલાઇટથી જમીન માપણી રદ થાય, પશુપાલકને ઘાસચારાની વ્યવસ્થા થાય, નકલી બિયારણ દવાઓ ઉપર તવાઈ થાય, ડુપ્લિકેટ દૂધ બનાવતા લોકો જેલ હવાલે થાય, ટેકાના ભાવે તાત્કાલિક ધોરણે ખરીદી થાય. આ બધી જ વાતોના મુદ્દાઓ સાથે ખેડૂતોની વેદના.